અરવુરભાઈ ને માયોભાઈ બે છે આ કર્યું અને મારે ઘેર આવ્યા કે તારો કેસ અમે તને ત્યાં લેવામાં નહીં આવે અને તારે કેસ કરવો હોય તો છૂટી અને તારે જે જ્યાં જવું ત્યાં છૂટી અને તને 10 લાખ રૂપિયા અમે આપશું, તારા છોકરાને લઈને વિયો જાય છે. એટલે હું ડેડ બોડી લઈ અને રાતે રાતે અમરેલીથી લઈને વિયો રાતે. અને એ અત્યારે હું કેસ સારું દોડું છું, મારે કોર્ટ ચાય કેસ લેતું નથી કે પોલીસ ખાતું એમ કે ભાઈ કેસમાં કાંઈ છે નહીં, તમે તો અમે જ દારૂ છો ઉચમાં આવું બતાવે છે કે એટલે અમારે તમારો કેસ લેવામાં આવતો નથી એટલે અમે કેસ તમારો લેવો નહીં. અત્યારે હું બે જિલ્લા ને બે તાલુકામાં હું દોડ્યો, 12 વર્ષ મારે થઈ ગયા મારા છોકરાને. 12 વર્ષમાં ક્યાંય મને કોઈએ કાંઈ કીધું નહીં અને મને 10 લાખ રૂપિયા આપવાનું કીધું, એ મને કાંઈ આપ્યું નથી. અને માયાભાઈ અને એના કાકા બે થઈને આ કરાવ્યું. ઘણા પોલીસ સ્ટેશનમાં હું દોડ્યો, મવા જો, કુંડલા જો, અમરેલી જો, ભાવનગર જો, ક્યાંય મારો કેસ લીધો જ નહીં. એ કીધું એ કે માયાભાઈ તો કલાકાર છે, એ કે એવું આવું કરે જ નહીં કોઈ દી, અને તમે એ કે આવો કેસ તમારો લેવામાં નહીં આવે. અને મારો છોકરો એ કે મારો છોકરો નોકરીયા ચડતો હતો, દિલ્હી પોલીસમાં જતો હતો. એને એ લેટર ભાળ્યું એટલે એને કોઈ કુડી ગયું આ વયો જાય દિલ્હી પોલીસમાં, એટલે આને મારી નખાય કે એવું કાવતરું કરી અને મારા છોકરાને મારી નાખ્યો. અને પછી એને એમ કીધું કે જાઓ, એ કે તમારો કેસ લેવામાં નહીં આવે. કે કેમ? તો કે નહીં, એ કે તમે તોમેદદાર છો એટલે અમે કેસ હવે બીજો ન લખીએ. પોલીસ ખાતું એ હું જ્યાં જાઉં ત્યાં બધું એવું જ બોલ્યું અને હજી એ મારો લેતું જ નથી. બોલો મારે ક્યાં જવું? અને એ એમ કહે કે અમે આવું નથી કરતા, આ કોણે કીધું? તો મારો ન્યાય Koli samaj અપાવશે ને? મારો છોકરો ગુજરી ગયો અને મરી ગયો અને મારા છોકરાને અત્યારે મને ન્યાય મળ્યો નથી. ચાહે અત્યારે Koli samaj એક છો તો મને ન્યાય અપાવશે ને કે હા ભાઈ તારે ન્યાય તને મળે. 12 વર્ષ વહી ગયા, તે ઘણો દોડ્યો પણ તને કાંઈ કોઈ કેસે લખ્યો નહીં, કાંઈ એને કર્યું નહીં અને જે કાંઈ કરવાનું હતું એ ન કર્યું, કાંઈ ન થયું, તારું કાંઈ લીધું જ નહીં. હવે મારો Koli samaj એક છો, હું કોળીનો દીકરો છું અને Koli મારા મને ન્યાય તો અપાવશે ને કે હા ભાઈ તને તો ન્યાય પેલો મળે, એવું તો કહે ને મને, તો એ મારે ન્યાય જોવે.